એમ કહો કે તારા બાપની ઘરે આધાર કાર્ડ હતા માતાજીના વખતમાં, ભગવાનના વખતમાં આધાર કાર્ડ તારું સંવિધાન બન્યા પછી આયા.
એલા નાગદાનભાઈ, એ નાગદાનભાઈ, તને બધા દારૂડિયો કે તોય તું પાછો પડતો નથી, વાતો કર્યા કરે જીની પા.
હા ભલે કે કહેવાવાળા તો તમારા જેવા કે ખાલી આધાર કાર્ડ નો સમર્થ અત્યારે 5 વર્ષ મોદીએ કર્યો.
તને બધા દારૂડિયો કે છે, તારી આખી ચેનલમાં બધા, આખી ચેનલમાં તને દારૂડિયા સિવાય બાડા સિવાય બોલાવતું નથી.
એ છતાં તો મારા આધાર કાર્ડ હતા, આધાર કાર્ડ મુદ્દા લઈ આવો હવે તે.
સાંભળ સાંભળ ભાઈ, મારા ભાઈ, તને બધા દારૂડિયો ને બાડો જ કહે છે તોય તું પાછો પડતો નથી. તને બધા ગાંડો કહે છે તોય તું પાછો પડતો નથી. ભલા માણસ, થોડુંક વિચારાય. આવી બધી બાંડ ભાષા કરીને ફોન કરીને તમે હું કામ ફોન કરીને આવા ડીંગલ કરો?
પણ એ તારા જેવા રાક્ષસ છે, એ મનસુખભાઈ તારા જેવા રાક્ષસ છે. ઓલો હકુભા હામો આવે ત્યારે એક જ શબ્દ, હકુભા દેવી પૂજક, હકુભા દેવી પૂજક, બીજું આવડે કઈ?
બધા બીજું શું કરો?
આ તો જવાબ દેવો ને, ઓલો બચારો પૂછે છે અને કયા કાયદામાં લખ્યું છે સંવિધાનમાં કે તમે ગમે એને દેવી પૂજક કહો, તમે ગમે એને ગમે એ કુલ ફેંકો, અને અમે એક શબ્દ તમે એને ગાંડા કહો, તમારા બાપનો કાયદો છે.
દેવી પૂજક તો દેવી પૂજક. તો એલા કઉ છું, તને તારા ઘરની, એ નાગદાનભાઈ, તને તારા બાપો માર્યો, સાંભળી લે, તને સાંભળી લે, સાંભળી તને તારા ઘરના, સાંભળી લે નાગદાનભાઈ, તને તારા ઘરના મારે છે, તને તારો બાપ મારે તોય તું પાછો પડતો નથી ભલા માણસ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, યુટ્યુબ ઉપર મનસુખ રાઠોડ અને નાગદાન આહિરનું રેકોર્ડિંગ તમે અનેકવાર સાંભળ્યું છે. મિત્રો, આ બંનેના વિડીયો જેટલી વાર પણ યુટ્યુબ ઉપર આવે, બંનેની દરેક વિડીયોની અંદર અલગ પ્રકારની જ વાત હોય. ક્યારેક આ બંને એકબીજા સાથે ગાળાગાળી અને ઉગ્રતાથી વાતો કરતા હોય, તો ક્યારેક વિડીયોની અંદર તેઓ બંને હસી મજાક અને એકબીજાના મિત્ર બની ગયા હોય એ રીતની વાતો કરતા સામે આવે છે. પરંતુ મિત્રો, ફરીથી નવું એક રેકોર્ડિંગ સામે આવ્યું છે, જેની અંદર મિત્રો મનસુખ રાઠોડ અને નાગદાનભાઈ આહિર બંને ગુસ્સામાં છે અને બંને એકબીજા પર ખૂબ જ આક્રમકતાથી વાતો કરી રહ્યા છે. જેની અંદર મિત્રો મનસુખ રાઠોડ જે છે એ નાગદાન આહિર દારૂડિયો, ગાંડો અને બાડો કહી રહ્યા છે, જ્યારે નાગદાન આહિર પણ મનસુખ રાઠોડને કેટલીક વાતો કરી રહ્યા છે. તો મિત્રો, આ બંનેનું રેકોર્ડિંગ સાંભળીને તમને પણ હસવું આવશે. તો શાંતિથી સાંભળો કે મિત્રો આ બંને મિત્રો બન્યા છે કે દુશ્મન, અને આ બંનેમાંથી ગાંડો કોણ છે એ તમે કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. જો પહેલા મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો. મિત્રો, આ એકદમ નવું રેકોર્ડિંગ છે, તો શાંતિથી અંત સુધી સાંભળજો.
મિત્રો, હવે ખાસ સાંભળજો, આ મનસુખ લુખો, એને ધંધો નથી એટલે કોઈની સામે ડિબેટ કરવા આવે. ડિબેટ કરવા આવે એમાં આપણી માતાજી સોનબાઈનું અને નાગબાઈનું આધાર કાર્ડ માંગ્યું અને પછી મેં એકડાઈને એના બાપનું ને એના દાદાનું ત્રીજી પેઢીનું આધાર કાર્ડ તો 10-15 વર્ષથી થયા છે, એના પહેલાં હતા નહીં. એટલે મેં એના દાદાનું આધાર કાર્ડ માંગ્યું તો એ મૂંઝવાણો ગૂંચવાણો એટલે નાગબાઈના અને સોનબાઈના વખાણ કરવા માંડ્યો. પહેલાં સોનબાઈ માનું આધાર કાર્ડ માંગ્યું, માતાજીનું, દેવી શક્તિનું, અને પછી મેં એના દાદાનું માંગ્યું એટલે મૂંઝવાણો ગૂંથવાણો એટલે પછી માંડ્યો માતાજીના અને દેવીના વખાણ કરવા અને મારી કાપવા જ માંડ્યો, તારા બાપનું આમ કરે, તારા ભાઈનું આમ કરે, તું એક્રોસિટી કરાવે, આવા શબ્દ બોલી અને મને અપમાન કરી મને બદનામ કરાવવા માંગતો. આ લુખેશ જોઈ શકો છો, એ હામો જવાબ નથી દઈ શકતો ત્યારે શું કરે છે. અને જે સમજદાર લોકો છો એ વિચારી લીધો કે આધાર કાર્ડ ત્રીજી પેઢીના હતા કે નહીં, અને આપણી આદ્યા શક્તિનું આધાર કાર્ડ માંગતા એણે મૂંઝાણો ત્યારે માંડ્યો ગોટા વારવા અને મને બદનામ કરાવવાના પ્રયાસ કરતા, તારા બાપા માથે આમ કરીશ, તારી બેન માથે આમ કરી, તારા ભાઈ માથે આમ કરી, આવું તું કહેતો હતો. અરે ઠોકી ના, એ તો તને જાણવા માટે કીધું હોય. અમે ક્યારેય કોઈ દી અમારા બાપ માથે ખાનદાન માથે ના કરી. નાગીના તું વિચારી લે પેલો.
તું બોલવામાં મૂંઝાય છે ત્યારે આવું બધું કરે છે અને ડિબેટ કરતા બહુ મૂંઝાણો. હકુભાની સામે બોલતા નથી આવડતું ત્યારે હકુભા દેવી પૂજક, હકુભા દેવી પૂજક આવા જ શબ્દ કર્યા રાખે છે. જ્યાં જ્યાં ફાવે છે અહીંયા બોલે છે અને જ્યાં ફાટે છે અહીંયા ફોન કાપી નાખે છે. જ્યારે ત્રિપલમાં લેવાનું કારણ જ મારું આ હતું કે ત્રિપલમાં લેવું નહીં તો બીજા નંબરનો ફોન ઉપાડતો નથી, ઉપાડે ને એને નક્કી થઈ જાય કે આના સામે નહીં બોલી શકું એટલે ફોન કાપી નાખે છે, એમાં રેકોર્ડિંગ મૂકતો નથી. આનો આ ધંધો છે. તો સાંભળો મિત્રો, હવે શું બોલે છે એ આધાર કાર્ડ વાળો.
શું એલા બધાને ફોન કરીને આવી ભરવાયું કરો એલા?
હું?
આવી ભરવાયું શું કરો?
અરે હું ગઢવી બોલું છું ભાઈ.
ગઢવી પણ આ નાગદાનભાઈ છે ને, નાગદાનભાઈ ક્યાં દાડિયા પણ દાગલા વેડા બંધ કરી દો ને.
મારાથી વાત કરો ને તમે, હું ફોન કર્યો, હું વાત કરું છું.
તમારાથી વાત ક્યાં કરવાની? જેનો ફોન હોય એને વાત કરે. તમારી હારે હું તમને ઓળખું નહીં, તમારી હારે હું વાત કરું?
મને તમારાથી એક જ વાત કરવી છે.
મારી હારે તમે વાત કરી, કેમ કે મારે તમારું કઈ કામ નહીં, મારે હું વાત કરવાની?
મને તમારું કામ છે ને ભાઈ.
જો આપણે કોઈને ત્રિપલ લાઈનમાં લઈ અને સામે જ્યારે મનસુખની ફાટે ત્યારે ફોન કાપી નાખે છે. આ ફોન કાપી નાખ્યો અને હવે પાછો ફરીથી લાઈનમાં લેવું છું. મિત્ર સાંભળજો, આ લુખીનો એનો ધંધો એ છે કે અમે બોલવામાં એના સામે બોલીએ એટલે બોલ્યા રાખે છે, બીજાને લાઈનમાં લઈ એટલે બોલવામાં બંધ થઈ જાય છે, નથી મેળ આવતો બોલતા એટલે ફોન કાપી નાખે છે. આ લુખીનાનો ધંધો માણસને બદનામ કરવાનો છે. અત્યારે જોઈ શકો છો મિત્રો, હજી પાછા એ ભાઈને લાઈનમાં લેવું છું.
આ ભોસડી ના કે મારાથી વાત કર ને તું.
હા ભાઈ, તો વાત છે, ચાલુ રાખો ભાઈ, લેવું એ રેકોર્ડિંગ.
હાલો.
હલો.
હા બોલો.
મારાથી તો વાત કર, તને શું વાંધો છે ભાઈ?
કોનાથી?
મારાથી.
તો હું તમને ઓળખું નહીં, તમારી હારે હું વાત કરું?
હે?
હું તમને ઓળખું નહીં, હું વાત કરું?
હમ, કેમ?
તમને તો હું થોડો ઓળખતો હોઉં. આનો મોબાઈલ કોનો નંબર કોનો છે?
નાગદાનભાઈ નો.
હા તો પછી નાગદાનભાઈ ના નંબર માંથી બધા વાત કરે તો હું થોડો ઓળખતો હોઉં કોણ યાર કોની યાર વાત કરાવો છો.
હા,
તમારે કામ હોય તમે બોલો.
કામ જ છે ને. શું નાગદાનભાઈને શું કહેતા હતા તમે?
હે?
નાગદાનભાઈને તમે શું કહેતા હતા?
એટલે નાગદાનભાઈ ને હું કેતો તેમાં તમારે હું લેવા દેવા?
કા અમે મામા ભાણી ને અમે તો થોડો સપોર્ટ ન.
આમાં મામા ભાણેજ ને આખું કુટુંબ એક બાજુ ટીંગાવ તો ઈ હાલે.
કેમ નો હાલે?
એટલે આખું કુટુંબ એક બાજુ થાવ, તમે 50 જણા એક બાજુ થાવ તો એનો મતલબ એવો થઈ ગયો કે આ નાગદાનભાઈ ખોટો માણસ છે જેને ભાણા હારે વાત કરાવવાનું, મામા હારે વાત કરાવવાનું, ઓલા હારે વાત કરાવો, તો મતલબ તમે 10 જણા હારે વાત કરાવો તો મતલબ હવે ઈ વાત કરવાના લાયક રહ્યા નથી, બીજા હારે વાત કરાવે છે.
મને તો કીધું તમારું એટલે તમારાથી વાત કરું છું, સમજ્યા?
કોઈ તમે તમારા ફોનમાંથી ફોન વાત કરાય ને, તમારા પાસે મોબાઈલ નથી?
ના, મારા કને મોબાઈલ નથી, હું બીજો વાપરું છું, યંત્ર વાપરું છું.
હે?
યંત્ર વાપરું છે.
યંત્રમાંથી કરાય?
હા, કેટલા 2000 વર્ષ પહેલા મને યંત્ર આપી ગયા હતા અમારા.
આ તો એમાંથી કરાય.
હા, એમાંથી કરી છે વાત, સમજ્યા?
હા, યંત્રમાંથી કરાય.
હવે સાંભળો મારી વાત.
બોલો.
બૂટ ભલા ને બહુચર આ દીકરી કેના હતા?
હવે ભાઈ એટલે તમે જે કઈ વાત છે ને તમે અટાણે કોઈ માતાજીમાં લઈ જાઓ માં, આપણે મહત્વની વાત હોય એ કરો, બીજી કઈ ડીંડા ઊભા કરો માં.
ના ના,
આ કોણ હતા, ઢીકડા કોણ હતા, એના આધાર કાર્ડ હોય તો મોકલો ને આમાં.
તો તમારા આધાર કાર્ડ શું છે? તમારું પ્રૂફ શું છે?
એટલે મારા તો મારા બાપાનું આધાર કાર્ડ છે મારી પાસે.
તમે એમ શું નામ છે? આખું નામ?
હે,
આખું નામ શું તમારા બાપાનું?
મારા બાપાનું નામ ઈ તો આધાર કાર્ડ છે ને, એટલે ઈ તો આધાર કાર્ડ ની વાત કરું છું. તમે મને અત્યારે બીજી વાત કરી એટલે મેં તમને કીધું કોઈને આધાર કાર્ડ તમારી પાસે હોય તો મોકલો.
એમ બાબા.
પેલા ભણે જઈને એમ કહો કે તારા બાપની ઘરે આધાર કાર્ડ હતા માતાજીના વખતમાં, ભગવાનના વખતમાં આધાર કાર્ડ તારું સંવિધાન બન્યા પછી આયા.
એલા નાગદાનભાઈ, એ નાગદાનભાઈ, તને બધા દારૂડિયો કે તોય તું પાછો પડતો નથી, વાતો કર્યા કરે જીની પા.
હા ભલે કે વાળા તો તમારા જેવા કે આધાર કાર્ડ નો સમર્થ અત્યારે 5 વર્ષ મોદી કર્યો.
તને બધા દારૂડિયો કે છે, તારી આખી ચેનલમાં બધા, આખી ચેનલમાં તને દારૂડિયા સિવાય બાડા સિવાય બોલાવતું નથી.
તમે મારા આધાર કાર્ડ હતા, આધાર કાર્ડ મુદ્દા લઈ આવો હવે તે
સાંભળ સાંભળ ભાઈ, મારા ભાઈ, તને બધા દારૂડિયો બાડો જ કહે છે તોય તું પાછો પડતો નથી. તને બધા ગાંડો કહે છે તોય તું પાછો પડતો નથી. ભલા માણસ થોડુંક વિચારાય. આવી બધી બાંડ ભાષા કરીને ફોન કરીને તમે હું કામ ફોન કરીને આવા ડીંગલ કરો?
એ તારા જેવા રાક્ષસ છે. એ મનસુખભાઈ તારા જેવા રાક્ષસ છે. ઓલો હકુભા હામો આવે ત્યારે એક જ શબ્દ હકુભા દેવી પૂજક, હકુભા દેવી પૂજક, બીજું આવડે કઈ?
બધા બીજું શું કરો?
આ તો જવાબ દેવો ને.
દેવી પૂજક તો દેવી પૂજક.
ઓલો બચારો પૂછે છે અને કયા કાયદામાં લખ્યું છે સંવિધાનમાં કે તમે ગમે એને દેવી પૂજક કહો, તમે ગમે એને ગમે એ ફૂલ ફેંકો અને અમે એક શબ્દ તમે એને ગાંડા કહો, તમારા બાપનો કાયદો છે?
તો એલા કઉ છું તને તારા ઘરની નાગદાનભાઈ, તને તારા બાપો માર્યો, સાંભળી લે, તને સાંભળી લે, તને તારા ઘરના સાંભળી લે નાગદાનભાઈ, તને તારા ઘરના મારે છે, તને તારો બાપ મારે તોય તું પાછો પડતો નથી ભલા માણસ.
હા હા હા, મારો બાપ મારે, એ બાપ તો મારે દીકરાને, એ તો જન્મ જન્મ દેનારી મા ને બાપ મારે ગમે
એટલે પછી એટલે હવે ગઈઢો થયો તોય મારે તો હવે તારે પાછું પડવું છે.
એ
એને ભાઈ,
તને તારા ઘરના સાંભળ,
મનસુખભાઈ, હલો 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 મનસુખભાઈ.
દુનિયા મારે.
સાંભળી લે, તને તારા ઘરના ગાંડો કહે છે તો પછી પબ્લિક ને હું કામ જવા લેવા જાય?
હા મનસુખભાઈ,
તને તારા ઘર સ્વીકારતા નથી, તું બીજા પાસે આશા રાખશો એ ખોટી વાત નથી.
હા મનસુખભાઈ, શું આના ઘરની ફેમિલી તમને ખબર છે?
હા છે ને,
હા, મામાના આપણા.
એને કીધું મારા બાપા એને ઘરે કી દબી દીધી, એને વિડીયો વાયરલ કર્યો ભાઈ. અને એના ભાઈઓમાં એકાબીજા મારે છે, વિડીયો ડિલીટ મેં કરાવ્યો કે ભાઈ આ ડિલીટ કરી નાખ, તારા ઘરના ઓડિયા નો મુકાય. એટલો તો હું સારો માણસ છું.
હે મામા,
હા હારો છો તો જ ને
તો તારું રેકોર્ડિંગ પડી નાગદાનભાઈ, ચડાવી દો.
ચડાવી ને તો હકુભા નથી હો પાછો. અને એવો હાલો ભૂલ થાય તો ભૂલી તો આ અમુક અમુક ચડાવે.
ના ના તો ચડાવી દો. તારું સાંભળી લ્યો, તમારું વોટ્સઅપ કોલમાં તમે કીધું મારે બીજા માટે સાંભળી લ્યો કે મારે સાંભળી લ્યો, તમે કીધું મારા બાપ માટે એટ્રોસિટી કરો, સાંભળી લ્યો, તમે કીધું ને, સાંભળી લ્યો ને નાગદાનભાઈ, તમે કીધું મારા બાપા માટે મારે એટ્રોસિટી કરાવી છે, રેકોર્ડિંગ મારી પાસે પડ્યું છે.
હા, તારા બાપ નો કાયદો હે, તું મારું રેકોર્ડિંગ લઈને તારા બાપ નો કાયદો હે. અરે કરાવું હું તો, મારો બાપ છે, મને ગમે એ કરાવું, બોલ. હું તો માત્ર
હવે જો તમારા સાંભળો, તમારા બાપનું સારું ન કરો એ બીજેનું તમે શું સારું કરો?
હવે નાગદાનભાઈ
અરે મારા
તમે તમારા બાપના નો થયા એ ભાવેના શું થાવ?
તમે તો જવો યાર.
એ જેને બાપના નો વાળ્યા હોય એ ભાવેના નો વાળે. હે કાકા, તમે તમારા બાપના નો વાળ્યા એ ભાવેના વાળો.
હવે ખાતર નાખી દો.
એ સુધરી જાવ, ઘરને ના નો થયા એ પારખે ના થાવ.
ના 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 નથી સુધારવું આપણો.
એ તું તારા નાગદાનભાઈ, તું તારા બાપનો નો થયો એ બીજે નો થા. તું ખોટે ખોટો સોશિયલ મીડિયામાં આવ્યા તારી ઘરની ટીકા થાય છે.
એમ નહીં, મેં કીધું.
હવે તોય કઈ જરા કઉ છું તું તારા ઘરનો નથી ગયો. તે કીધું મારા બાપા એને મારી ઘર કી દેતી હતી.
અરે મેં કીધું ને, હું તો હું કહું તો મારું છે ને.
આ તો તું એ તું મારા ભાઈ હકુભાને ઢીકડા ભાને ફોન કરાવે છે એટલે બાકી નકર અમે તારી એને વાત જ ન કરી, કેમ કે તું નુગલો કેવા
હા ફાટે હે ફાટે, હકુભા અમે તો બોલતા ફાટે હે.
હોય. તો હકુભા અમે હું હકુભા દેવી પૂજક છે.
એટલે તારો બાપ આવ્યો ને હું ત્યારે તને ભાંગી નાખશે હાથ લેપટ.
એ હકુભા દેવી પૂજક છે, તું એનો દોસ્ત, તારીમાં કાંઈ કાઢ લેવાનું ન હોય.
કાયદો નથી એવો તારા બાપનો આવો છે હકુભાને દેવી પૂજક છે.
અને નાગદાનભાઈ એ એમાં કાઢ લેવાનું હોય, બે બુદ્ધિ વગરના કેવા, તમારામાં મગજ જ નથી. તમે તમારા ઘરના એના
તો એને જવાબ તો દેવાય ને, મગજ તારામાં હોય તો દેવી પૂજક, દેવી પૂજક હકુભા દેવી પૂજક, એના સિવાય બીજું કોઈનું.
હોય આખી વાત. હવે તમે કઈ મારા બાપા તમે કીધું મારા બાપા માટે એટ્રોસિટી કરાવવું એટલે તું કેટલો સારો માણસ હો. તારા બાપને જેલમાં ખલવતો હોય અને તું સનાતન ધર્મના નેતા લઈને નીકળ્યો, તારી જેવો નુગરો કોને કેવો? તારા બાપમાં કેસ કરાય ઈ તું કેટલો સારો ઈ મને કે.
અરે હું ગમે એના માથે કરાવું.
તો કઈ ગમે એના માથે કરે તો તારામાં સાંભળ, તું તારા બાપનો નો થયો.
એ જેનો હોય ભલું તારું
એ સાંભળ, એ નાગદાનભાઈ, તું તારા બાપનો નો થયો, બીજાનો શું થા? તે તારા બાપના વાળ્યા નહીં બાવે ના હું વાળ
મારું નહીં સાંભળે એને કાંઈક કહો તો.
તોય ગજબ. તો કહું છું તારા બાપને નો વાળે બાવે ના હું વાળે એમ કહું.
હા મનસુખભાઈ, હવે ફેમિલી ઉપર ન બોલો હો હવે.
હા હે
હા, તમારે જે પ્રશ્નો કરો, હું કોઈ પ્રશ્ન કરું છું, ફેમિલી ઉપરની વાત કરી નાખો.
ભાઈ ઈ એના હવે સાંભળો સાંભળો, તમે પ્રશ્ન તમે વચમાં તમે આ વાત કરો છો એટલે અમે તમે આ નાગદાનભાઈ એના હાગા બાપનું હારું ન કર્યું, ઈ બીજાનું હારું શું કરે? ઈ એના ભાઈનું હારું ન કર્યું છે, જેના કુટુંબનો લોહીનો ન થયો બીજાનો શું થાય?
તો તમે શા માટે વાત કરો છો આવા માણસોથી, હું એમ કહું છું.
હે
તો તમે શા માટે વાત કરો છો? તમને આટલી બધી ખબર.
એટલે પણ તમે ફોન આવ્યો, જો આગળ ફોન કર્યો તો મેં જવાબ દીધો, મેં તો કાપી નહીં, હું કાપી જ નાખું ને.
હા તો બસ હવે ન કરવાનું, બરોબર ને બીજી વખત.
હા, કેમ કે અમને ખબર છે કે આ બુદ્ધિ વગરનો છે, ખોટા ખોટા ઓડિયા મૂકે છે. હવે એના ઘરના ઓડિયા મૂકી દે છે. આ બુદ્ધિ વગરનો છે, માનસિક માણસ છે ખરેખર. આનો પરિવાર છે ને
હા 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 માનસિક છે. એલા ડોફા, તું પેલી ધ્યાન રાખ, તું તારા હામો બોલતા ને એટલે હામો તારી ગાંડમાં સવાલ નથી જવાબ દેવાનો.
એલા નાગદાનભાઈ, તને જગત આખી એલા તારી યુટ્યુબ ચેનલમાં જો તને ગાંડા સિવાય કોઈ કહેતું નથી, તને બધે ગાંડો સાબિત કરી દીધો ગુજરાત રાજ્યમાં કે નાગદાન ગાંડો છે એવું આમાં લખે છે, ગાંડો ને બાડો અને બધું લખે, દારૂડિયો, આવી તો કોમેન્ટો આવે છે.
હા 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 બધી બધી હાલો
તું હવે પાછો પડી જા મારા ભાઈ અને તું રજ
ભાઈ, ઈ પણ સંવિધાનમાં ઈ નિયમ ખબર તને?
કોઈ કઈ સંવિધાનની વાતો કરમાં, તું તારા ઘરની વાતો નથી કરતો, તું સંવિધાન સુધી ભૂખમાં એમ કહું છું.
એ ખોટો તને ભાન છે? ગાંડો ગમે સંવિધાનમાં કાયદો બોલે, ગાંડો ગમે એને મારી નાખે, મારામાં કાયદો
તું નાગદાન ભાઈ, તું તારા બાપા હારે સમાધાન કર લે, સાંભળી લે, તારા બાપનો થઈ જા, પછી આમાં સંવિધાન ને મૂકી દે. સંવિધાન ને એ તો બહુ સેટું રહી ગયું, ઘરનો થઈ જા, બાકી બીજાનું રવા દે.
એમ નહીં, તું કેતો હોય ને તો એમાં કાયદામાં એવું ગાંડો હોય ને એને ગમે એને મારી નાખે, તને મારી નાખું તો કાંઈ ન થાય ભાઈ.
કોઈ કદાચ તું કેતો અમે તને કઈ જ નહીં કહું છું, તું તારા બાપાનો નાગદાનભાઈ, તું તારા બાપનો નો થયો એ અમારો શેનો થા? અમે તારી આશા જ ન રાખી.
તો તારો કાંઈ થાય તું.
તું તારા ઘરનો નો થયો એ અમારો શેનો થા? હાલ મને કે.
મનસુખભાઈ શાંતિ, મનસુખભાઈ શાંતિ રાખો, બરોબર.
અમે તો શાંતિ જ રાખી. આ તો ફોન કરીને આવડો બોલે એટલે બોલવું પડે ભાઈ, નકર અમારી પાસે ક્યાં ટાઈમ હતો.
બાકી મનસુખ એક રાખજો.
ઓલા હકુભા સાંભળો સાંભળો, એ લાઈનમાં રાખીને જેને સાંભળો, ઓલા હકુભાને લાઈનમાં રાખીને ફોન કરાવે, બીજાને લાઈનમાં રાખીને ફોન કરાવે. કાકા તારી તેવડ ન હોય તો તું ફોન જ મૂકી દે ને.
પણ લેવડ નહીં ડોફા, તું બીજાને
એમને તારી તેવડ ન હોય તો બીજાને ફોન હું કામ કરે? તારે તું પગે લાગી લે.
હા કેમ કેમ નહીં નહીં
સુસ્વાગતમ શરણાગતિ. વિભીષણે કેમ કીધું તું કે પ્રભુ તમારા ચરણોમાં હું હવે હું હાર મૂકી દઉં છું, એમ હારી જા.
કેના સામે? તારા સામે,
સુસ્વાગતમ શરણાગતમ, હે ભગવાન રામ, હું તમારી પાસે હારી ગયો છું, હારી જા, બાકી રવા દે.
તારા સામે હારી જાવ એમ
તને બધા જગતમાં દારૂડિયો કહે છે, ગાંડો કહે છે કાકા.
કલ્યાણ જાય. હકુભા ફોન આવે એટલે ખરે લાગાવા માંડે ભાઈ ખોલ.
શું મનસુખભાઈ, તમારી શું યુટ્યુબ ચેનલ ચાલુ છે?
અમે તો સંત મતના માણસો છીએ, અમારામાં બીજી વાત જ ન આવે દાદા. અમે તારી હારે વાત કરી એમાં અમારી ઘટે એલા.
આખું ઘટે તો ઘટેલ જ છે, એ તો પબ્લિક.
આખી વાત સમજતા નથી એલા.
હા, ફોન આવે
તમારી જેવા ગાંડા બુદ્ધિ વગરની એની હારે વાત કરવી.
મનસુખભાઈ સમજી ગયા નહીં. હલો મનસુખભાઈ,
આ તો તમે ફોન કરી ઘડીક થઈને ગમે એના ફોન કરીને વાતો કરાવે, ભલા માણે તને તારા મોઢે સરે હોવી જોઈએ.
બીજું કાંઈ ના કરે.
તું હકુબાને લાઈનમાં રાખીને ફોન કરે ફલાણા ભાઈ, તું તો બોલતો નથી.
તો
એમને તારે તો ડટી નથી. આ નાગદાનભાઈ તારે તો ડટી નથી. અટણથી 10 ફોન કર્યા, 10 ફોનમાં હકુબાને ફોન કરાવ્યા. તારે વાત કરાય ને, તારા ફોનમાંથી બીજા વાતો કરે તો ફોન તું કોકના હાટુ રાખ્યો.
અમે
એ દાડીઓ કેવા તું હકુબાનો ને બધાનો દાડીઓ કેવાય, તારે દાડિયા પણ હું કામ કરે?
મારી ફાટે છે ફોકી, એટલે હકુભાનો ફોન નથી ઉપાડતો.
તો એ કહે છે ઠાફાટે ઈ. એલા તારી પાસે હલકું તારા મોઢામાંથી હારા શબ્દ નીકળતા નથી. જો આ હલકા તો શબ્દ નીકળે. હા, હલકું તો બોલે, તારા મોઢામાં તારા પેટમાં હારું નથી, તારા મનમાં હારું નથી, તારા મોઢામાં હારું નથી.
હા, તારા વાતમાં બોલે એ તમે ઊંચી જ્ઞાતિનો છો,
તો હળી ગયેલ માણસ હો, કેમ કે તારી પાસે વાણી હારી નથી, તારું મન હારું નથી, તારી આંખું હારી નથી, તું હાવ હડેલ માણસ હો.
દરબાર કરતા આયર એમ નહીં. કાલ તું એમ બોલ્યો તો ઊંચી જ્ઞાતિનો છું હું, હાથે હંધેથી ઊંચી, તારે તમારે આયર કરતા ઊંચો અને
અમે ઊંચીમાં ઊંચી જ્ઞાતિ હોય તો અમે સાંભળજો, મારામાં કોઈ દી સાંભળે ભાઈ, એ મારામાં કોઈ દી અભદ્ર વાણી નો, અમે કોઈ દી ભૂંડા નો બોલી. તું તો ગાયરી બોલ, તું તો તારા બાપ માથે એટ્રોસિટી કરે, અમે એવા નથી.
પણ આ તો તું કહે ગાંડો હોય તો ગાંડા બધું ન કરે.
એટલે હવે ગાંડો, હવે તો આવો ગાંડો લોંડો બે બે કાંઈ નો હાલે ને.
હલો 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 મનસુખભાઈ, શું હલો?
ખાલી ગાંડો થઈ જાય એટલે હાલે, પાછો લોંડો હોય તો કે એમ કહું.
ઓ મનસુખભાઈ,
લુખીના જેનામાં મા નાખી દૂધ
એમાં સાંભળ ભાઈ, એ નાગદાન ભાઈ, તું ખાલી ગાંડો થઈ જાય ને હાલે, પાછો ભેગો લોંડો થાય, એટલે લોંડો નો થાય, ગાંડો જ રે.
હલો મનસુખભાઈ,
પણ એ તો નાખીને તારા જેવા હોય
હા,
શું તમારી યુટ્યુબ ચેનલ ચાલુ છે?
હોય બધા ઓરિજિનલ હોય નાખે, કોમેન્ટ જ ના કરે ઓરિજિનલ માણસ.
હે
હલો, તમારી શું યુટ્યુબ ચેનલ ચાલુ છે?
કેની
હોય
તમારી યુટ્યુબ ચેનલ છે?
મારી યુટ્યુબ ચેનલ છે ને, એમાં સંત મત અને મહાપુરુષોની જ વાત હોય.
હોય હોય
અમારે આની જેવી પેળાયુની વાતો ન હોય. મારો એક એક ઓડિયો સાંભળી લ્યો, એમાં કોઈ દી અભદ્ર વાણી ન હોય, કોઈ દી ખરાબ બોલી નહીં. કેમ કે અમે સંત મતના માણસો છીએ, અમારી પાસે એવી ખરાબ વાતો અમે કરી?
બરોબર. આ તમે જે
અમે કવિ કાગ બાપુની વાતો કરી સાહેબ, કે જેને તમને કહો આવાની હારે ન કરી, કેમ કે આમાં તો અમારી ઘટે. કવિ કાગ બાપુએ કીધું ગોદારા હોય આવે ના આંગણા, કે સમજો જેના આંગણા ખરાબ હોય એનું પાણી ન પીવે, એના ઘરે ન જવાય.
તો સંતો આધાર કાર્ડ માંગે માતાજી એના સત્યની
હા ભાઈ.
તો કે આધાર કાર્ડ ઈ બધી સાંભળે, આધાર કાર્ડ ની વાતો કરીમાં ઈ તું તારે તારું આધાર કાર્ડ ન હોય ને તો તારું કાર્ડ બંધ થઈ જાય.
વાત કરી, આધાર કાર્ડ માંગે, આધાર કાર્ડ હોય શક્તિ ના હોય.
ફાંકા મારીમાં મારા ભાઈ, ઈ તારો મોબાઈલ ચાલુ છે ને નાગદાનભાઈ, તારો મોબાઈલ ચાલુ એ આધાર કાર્ડ ઉપર ચાલુ છે.
ચોખા અત્યારે આધાર એક મિનિટ બોલ નહીં, હું તને કહું. મનસુખ ગોવિંદ ને ગોવિંદ ના બાપનું આધાર કાર્ડ લઈ આવી દે, તને એક કલાક કહી નાખું.
પેલા તને કાંઈ ખબર નથી.
માતાજીની વાત કરે, ગોવિંદ ના બાપનું આધાર કાર્ડ લઈ આવી દે.
એ દારૂડિયા તું સુધરી જા, તને કાંઈ ખબર નથી, તું અટણ પી ગયો.
તું સુધરી જાય આવે તું ખોટી પડે.
એ નાગદાનભાઈ તું દારૂડિયો કેવા, તું ગમે તો એકલ તો એ બીજી વાતો કરે.
ગોવિંદ ના બાપનું આધાર કાર્ડ મારી માતાજીનું તો પછી રહ્યું
એલા તને કઉ છું પૂછતું નથી હારું.
બીજી નહીં. હમણાં આધાર દેવી શક્તિ તો આદ્યા શક્તિ વર્ષોથી છે. તારી
તોય કે
હા મનસુખભાઈ, હાલો
તારા બાપ
પેલા પણ તને કઈ ખબર તો હોવી જોઈએ ને.
હલો હલો મનસુખભાઈ, હલો.
એ પેલા એ તને કઈ ખબર તો હોવી જોઈએ ને દારૂડિયા, તું સમજ તો કરો, તને કઈ ભાન તો હોવી જોઈએ ને. તું આદ્ય શક્તિ કોણ છે?
નથી આ શબ્દ ખોટી નથી.
એને કીધું કે હું આજ પુરુષની છેલ્લી, ઈચ્છા પડે તો સંગે સરું, નહીતર મેં તો ફરું અકેલી. એ તારી જેવા દારૂડિયાની વાદે તું વાતો કરીને તો માતાજીની હલકી થાય.
એમ નહીં, માતાજી આધાર કાર્ડ માતાજી તો નહીં ઉપર છે, પણ તારો બાપ તો ત્રીજી પેઢીનો છે, એનો આધાર કાર્ડ દે.
માતાજીની હલકી થાય, કેમ કે તું દારૂની મહેફિલ કરવા દે ને ત્યાં કણ હોનબાઈ માનું નામ લે, તું એક નંબરનો પાપી પંખીડો કેવા.
પણ અમે તો કદાચ દારૂ પીવા લઈને પાપી પછી
એ વાત 100% છે.
તો કે તું દારૂ તો ઈ તારા ઈ ધર્મના લાયક તું નથી.
તું વગર નથી બોલ્યો, તું વગર નથી બોલ્યો, બોલ્યો
તું ધર્મના લાયક હોય બોલે. આપણે ધર્મની સાંભળે તો ધર્મની વાત કરજી ને હાલજી. હાલ હોનબાઈ માં શું કીધું છે કે તું કહી દો હાલ.
તને ખબર હે?
હા, હોનબાઈ માં એ ચોખ્ખું કીધું, ભુવા ભૂપણ આવા દારૂડિયા હોય ને એનાથી છેટા રહેજો.
હા, એ વખત કૂતરા તું નથી કહેતો મેલડીમાં દૂધ લીધું કૂતરાનું બહુચરમાં તમારા
100%, 100% મનસુખભાઈ, 100% વાત તમારી સાચી છે.
એ
બાપા
100% વાત સાચી.
હોનબાઈ માએ કીધું છે સાંભળી લે નાગદાનભાઈ, આહીર ભરવાડ ચારણ ઈ બધાને જો કોઈએ નોકરીએ ચડાવ્યો હોય ને તો એ હોનબાઈ માના પગ પૂજો.
આ સોમય
એને કીધું ભુવા ભૂપણને આવા કોઈ સ્ટન્ટમાં પડતા નહીં, તમે તમારા છોકરાને ભણાઈજો. હોનબાઈ માના સૂત્ર વાંચી લે, તને ખબર પડે તું દારૂડિયો કેવા, તને શું ભાન હોય.
હા,
બધું આ શબ્દ રાખતા હતા.
100% વાત સાચી છે મનસુખભાઈ, એ વાત 100% સાચી.
હોનભાઈ માં હવે આજ માને કે માતાજી પાસે.
સાહેબ તને હજી ખબર નથી, હવે તને તારી કાંઈ ખબર નથી. ગઢવી તમે વાત કરો, હું તમને વાત કરું. ગઢવી તમે વાત કરો.
અરે નાગદાનભાઈ, એ તો વાત 100% તમે સોનુભાઈ નથી માનતા?
અરે આપણે તો માનીએ છીએ દેવી શક્તિ ને, એ
તોય કે
હા તો હા બરોબર છે ને
માનતો છે નહીં.
એના ગઢવી સાહેબ તમે, ગઢવી સાહેબ તમે વાત કરો તો, તમે વાત કરો મારી હારે, તમે વાત કરો, હું તમને
મનસુખભાઈ, બરોબર જ કહે છે. છે ને સોનુભાઈ માની વાત.
તમે કેમ આમ હતો?
કહું.
હવે
હા સાંભળી લ્યો.
હા.
સંવિધાનનો દેશ છે, સંવિધાન તમારી માતાજી બાતાજી કઈ ના હાલે.
એ ગઢવી સાહેબ, એ ગઢવી સાહેબ, ગઢવી સાહેબ
લાવ
હમ.
તમે વાત કરો, હું તમને વાત કરું. મોહનભાઈ માયક માનો છો પણ એને કીધું છે હું ઈ માનતો નથી ને એને ઈ ખબર નથી. હું માનું છું પણ હું તું માને, તને કઈ ખબર તો હોવી જોઈએ ને.
મનસુખભાઈ, આ શું છે, સોનબાઈ માં તો બધા ગામની યાત્રા કરી, બધાને ભલામણ કરતા હતા, ભુવા ભરાણા એ દૂર લ્યો.
સાહેબ હજી એને ખબર નથી, તમે સાંભળી લ્યો. હવે તમને હું, તમે ગઢવી છો ને એટલે તમને ઇતિહાસ આપું.
હા, નાગભાઈ.
મોણિયાની અંદર નાગબાઈ છે ને, મોણિયાની અંદર નાગબાઈને પેલું નાળિયેર જો ચડતું હોય ને તો ત્યાં મેઘવાળનું ચડે.
હા હા, આની છે.
તમે આ જાનબાઈની દેરડી લઈ લ્યો, ત્યાં જાનબાઈ બાઈની દેરડીમાં તમને કહું ત્યાં સુવાસૂતનો ભેદભાવ તો જાનબાઈ માં એ તમને કહું ત્યાં કણે દેરડી.